ફૂલ મોજ છે અત્યારે, પવન બી જોરદાર હે, હવા જોરદાર હે. પતંગ જ નહીં મારી જોડે તો પતંગ ક્યાં ચગાવવાના? આ છોકરો હે ને નકરા પતંગ જ લૂંટે, જો આર્યો પતંગ જ લૂંટણીઓ. અરે વાહ, એ પતંગ ક્યાં દેવા તારી? કયો? એ ગયો, એ ગયો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાડી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો આપણે ઉઠી ગયા આજે છે વાસી ઉતરીને, સર્વે મિત્રોને શુભકામના. તો હવે થોડી વાર બેસીને પછી જશું હવે પતંગ ઉડાવવા માટે. બરાબર જોશું થોડી વાર કેવા પતંગ ચગે છે, થોડી વાર બેસશું ત્યાં જઈએ લિફ્ટમાં બેસીને સાતમાં મળે. મોજ તમારા ભાઈ, કેવું ઉતરાયણ કેવી તમારી?
મજબૂત.
ફૂલ મજબૂત હે.
હા, અમદાવાદના ઉત્તરાયણની વાત થાય યાર.
વાહ, મોજ જ કરો ભાઈ, પતંગ ઉડાડવાની મોજ કરજો હો ભાઈ.
અમદાવાદના ઉત્તરાયણની મોજ ના થાય ભાઈ.
હા, ત્યાં ઉત્તર અમદાવાદ જે ઉત્તરાયણ કઈ ના થાય ને.
ના થાય, હા.
બસ તમે પતંગ માટે બાગ બાગ કરો આખો દાડો. મમ્મી બે પતંગ ઉડાડવા આવી ગયા હે. <laughs> હે અવની ક્યાં ગઈ? અવની ઘરે હે? એવું જોવા હે. કારણ કે આજ ઘરે બપોરે ખાઈ લીધું, અત્યારે ખાઈને તો વાજે અત્યારે જો ને 2:30 વાગી ગયા.
દોરા ખાઈએ છીએ. એ બોલ, બોલી જ નહીં હતો સારું.
હે,
હું તો બોલી જ નહીં હતો. ચાલો,
હવે અત્યારે ખાઈએ બોર.
શેરડી ખાધી હતી તમારા
લાવો છેલ્લે કોઈ હાલતું નહીં, ચાઈને શેલડી ખાઈ લે.
કાલવાની શું હોય? ખાતા હતા બધા એમાં બેહીને તમે દોડા ખાઓ.
એ તો મેં કાલ મારે હાડીને ત્યાં જાય ને એ કાઢી હતી ધાબા પર.
આપણી કાળી શેરડી શું કરી
મારા છાણ જેવા મીઠાશ જ નહીં કોઈ બોરામ.
હોટલ આ લાવી હોળેથી ખાઓ, મસ્ત હશે.
કયા
ચાખો જો ભૂરું હોય ને, આ જો આખો અહીંથી ખાવાના છે.
જે પહેલાં બોર આવતા હતા ને એવા બોર જ નહીં કાંઈ.
પાકા પેલા મસ્ત આ તો હવે
આ તો શિખર હવે બધું હાઇબ્રિડ બધું.
ઠીકઠાક બોરા આવે.
હજુ બોરાની સિઝન હજુ હજુ વાર છે, 15-20 દિવસ પછી બોરા આવે. આ તો શું ઉતરાણો એટલે આ લોકો વેચવા માટે થઈને કાચા બાકા બધા ઉતાર લે.
અત્યારે
ખાવું પડે. હા,
બોલો.
પેલી ખીચકો લઈને જેમ ખાય તું તો.
અને તમે કાચા ન ખાઓ?
હા, પેલી
પેલા કાચા તો ખાય.
ખીચકોલી કેમ ખાતી? બે હાથે આમ ચંચો ચંચો કરતી એમ ખાય છે.
જઈશું મિત્રો બોર ખાઈને થોડી માટે નીચે, કારણ કે સવારે ગયો અને પછી એના ઘરે આવ્યો. આપણે તો પતંગ ચગાવતા નહીં. અમે પતંગ કાલ ચડાવ્યા હતા, ઘડી પત્તર ચડાવ્યા. જો અત્યારે બહાર બી
તો ગાઈસ, અમે લોકો બધા પતંગ ઉડાડે, પણ હું બધા દોરા વેણું, કારણ કે જે કરીને કોઈ પક્ષીઓ અંદર ભરાય નહીં એટલા માટે આપણે, કારણ કે ખોટા કબૂતર કોઈ પક્ષી ભરાય અને બિચારાને નુકસાન થાય એટલા માટે કેટલી જો, કારણ કે ટોટલી કે ચાઇના દોરીનો કે મળતી નહીં, ટોટલી ચાઇના દોરી છે આરી, બરાબર? કારણ કે જે તો આપણે બધી ભેરી કરીને આપણે એનો બાળી નાખશું, બરાબર?
લાવો તાર વીડિયો જો
તારના છોકરા બી આપણે સપોર્ટમાં આવી ગયા, કારણ કે આ કામ કરવું સારું. પતંગ ઉડાડો કરતા એને આ દોરી જે કરીને કોઈ પક્ષીને વાગે નહીં એટલા માટે અમે બધી ભેરી કરીને અને આ રીતે હવે બાળી દઈશું, કાં તો બાળી દેવાની, ફેંકવાની નહીં, અને બાળી દેવાની છે. જો આ બધા છોકરા અમને બહુ સપોર્ટ કરે, એના સાથ સહકાર છે. તો જરૂરથી મિત્રો તમે બી આવું કરજો, ગમે ત્યાં દોરી પડી હોય તો લઈને એને બાળી નાખજો, જેથી કરીને કોઈ પક્ષીને વાગે નહીં, બરાબર? તો ખાસ આટલું ધ્યાન રાખજો.
ભેગા કર્યા છે ને એ બહુ દોરા થઈ ગયા છે. તો હવે અમે આને છે ને આનું પોટલું બાંધી દેવું ના લઈ જવું નીચે.
નીચે લઈ જવાનું.
હા, જે કરીને કોઈ પક્ષી બિચારા કોઈ વાગે નહીં એટલા માટે કચરા નાખી દેવું એટલે કચરા વાળો લઈ જાય એટલે વાંધો ના આવે.
કચરામાં નાખી દેવાનું.
એક મિનિટ દેવ પકડા રાખ.
પણ રાખું છું ને હજી હમણાં કેટલા દૂર રાખો.
હા, એટલે એ તો બીજું અંદર નાખી દે હું. જો અમારો દેવ બી બહુ સપોર્ટ કરે એમને. પતંગ ઉડાડવા વખતે આ કામ કરું સારું, કોઈ પક્ષીને વાગે નહીં દોરા. ચલો જો આટલું પોટલું બનાવી દીધું. ચલો મારા બે ભાઈઓ હવાથી ચડી ગયા. જુઓ મસાલામાં હારવાના ના. જો જસવંતભાઈ, એમનો છોકરો, આ એમની બેબી છે, અમારા પેલા વિક્રમભાઈ, જો આમ પેલા ફૂલ મોજ.
વિક્રમભાઈ ખાલી કિન્યા બાંધવા માટે જ ઉપર આયા છે.
એટલે આ બેન પૈસા કિન્યા બાંધવા માટે લાયા છે. ફૂલ મોજ હો મારા ભાઈને. જુઓ બે ગયા હતા ભૂંગળા બટાકા ખાવા. આમાં એક ભાઈ ને મફતિયો આવી ગયો પછી અંદર, હા લાલ ટોપી વાળો.
આ ટોપી વાળો. મારી વિડીયોમાં મારી હોય ને બીજા વિડીયો બનાવીને ગાળો લે.
હા ના ભાઈ, આજે મફતિયું ખાવા ના આવે ને મારા ભાઈ. હવે ખાવા મફતિયું પૈસા હાલે તે. વાહ ભાઈ વાહ, જોરદાર ઉતરણ જામી હો ભાઈ. એટલા મોટા પતંગ છે જુઓ, તાર બાંધે છે આને દોસ્તો, તારથી પતંગ લગાવ્યો જુઓ.
કેટલે મોટો પતંગ જુઓ.
વાહ જરે વાહ, ફૂલ મોજ છે લે જરા તો. ચગને પૂરો તારથી બાંધેલો પતંગ હે, તો કોઈ દે કપે જ નહીં. તારથી બાંધેલો પતંગ હે.
હલો ગાય, જો આ રમતુભાઈ જો અમારા પિલ્લા બનાવે છે, ગોદડા બનાવવા.
એટલે એમ નહીં, આ દોરી કબૂતરને વાગે ને એટલા માટે જો વેણેલું છે, આ ઢગલો કરેલો.
પણ ધાબા પર ક્યાં કબૂતર આવવાના ભાઈ?
હા, પણ આવશે ને પછી તો આવશે ને કબૂતર. આ તો આજુ કબૂતરને કોઈ વાગે ને એટલા માટે આ દોરી છે ચાઇના. પેલી હોય તો ચાલે, આ ચાઇના દોરી છે એટલે લઈ લેવી સારી, જેથી કરીને કોઈ કબૂતર કોઈ પક્ષી ના વાગે. હું હવા દીધો ત્યાં પાછળ આખું પોટલું બાંધીને મેલ્યું, કોઈ બિચારા પક્ષી ના વાગે એટલા માટે.
આટલા તારમાં નહીં મજા આવે.
હવે બીજો તાર લાવો. દોરી લેવી કહેજો. આપણે લપેટવાનું કામ કરીએ આખો દાડો. પતંગ નહીં ચગાવવાના, પતંગ નહીં ચગાવવાના, આપણે આજ કામ કરવાનું આખો દાડો. મારા ભાઈ તું કેવું? હા, ચલો તો આ દોરી લેવી તમારે? ચલો તો હાલ જ આવી, ખબર નહીં હો મારા.
આપણે જશું ઘરે, કારણ કે જો ભાઈ આટલા બધા પતંગના દોરાના છે ને, ચાઇનીઝ દોરીના એટલા બધા દોરા લીધા છે ને, જરા કહીને આપણે કચરા પેટી નાખી દેવાના.
આટલું આખું પોટલું બધી ચાઇનીઝ દોરી છે, બોલો આટલી બધી. એટલે કારણ કે બપોરથી આપણી મહેનત છે આ બધી, જેથી કરીને કોઈ કબૂતરને ના વાગે એટલા માટે બધી દોરી લઈને હવે અત્યારે નાખશું આપણે કચરા પેટીમાં.
સુમિત જાય છે અત્યારે મોરિયા, કારણ કે જયેશ 2 દિવસથી આ તો જયેશને મૂકવા જાય છે.
આવજો.
જય આવજે બેટા, જય શ્રી કૃષ્ણ હો ને, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, આવજો. જય માતાજી.
એકવાર પીપળું વગાડ દો મસ્ત હેઠ. ચલો આવજે, જય શ્રી કૃષ્ણ. હા,
જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય.
આજે આજે
આપણે મસ્ત મજાની સૂકી ભેળ બનાવી દીધી જોરદાર, કારણ કે ભૂખ લાગી ગઈ. ચલો હવે થોડું ખાઈ લઈએ ભેળ ખાવા. એક મસ્ત બન્યો. હવે જમવાનું થઈ ગયું છે, તો આપણે અત્યારે જમવું નહીં, કારણ કે સેન્ડી એક જ ખાશે અમારે, કારણ કે અમે બધાને કોઈને ભૂખ નહીં.
હવે જમવાનું
અમુકે ખાઈ લીધું, સોય તેમને ખાઈ લીધું, પણ આપણે ખાવું નહીં. ચલો એ ખાઈ લેશે હવે, આપણે ભૂખ નથી આજ, કારણ કે
એટલે ખાવું એટલે નહીં કે આવજે સાહેબ, મેં કે લગાવી
નાસ્તો કરતો બપોરે ભેળ ગાધી ને એવું બધું લે એને ખાઈ લેવાનું.
જમવા. આ બધા જમવા નહીં આજે.
તમારી એકલી એકલી?
બધા જમી જમી બેસી જાય એટલે આ બધું મારે કે બતાવવાનું છે, છેલ્લું એટલું મારે બતાવવાનું.
ના રે, થોડુંક રાખજે, આ તો રાતે ભૂખ લાગે કહેવાય નહીં.
ના
જો ખીચડી એ બનાવી આપતા બટેકાનું શાક બનાવીએ, દાળ ભાત.
ના ના, વાંધો નહીં, તારા જ બધું ખાવાનું તમને ખાઈ જાઓ ને
હવે ભલે તો રાતના 11 વાગતા વાંધો, ધીમે ધીમે કહીશ.
બસ. હજુ તો વાંધો નહીં, જો 8:30 થાય 10 વાગે દેખા તમારી પતી જાય.
હા, ખાઈ કે બેસી જાય એટલે પછી કે મારે ખાવાનું છે જુઠ્ઠા દે.
શું તે ખાઈ લીધું?
હા, હું ખાઈ લીધું.
એવું ને, મેં તો આને ખાવા દે હણ.
હવે
હા, મોજથી ખાજો, ધીમે ધીમે ખાજો તમને.
આવો, ધીમે ધીમે જ ખાવાનું.
દબ્બાઈ દબ્બાઈ.
બસ.
ગાઈસ, તો જમી લીધું છે, હવે બેઠા થોડોક વાર, પછી વિડીયો એડિટિંગનું કામ કરશું. હેલો ફ્રેન્ડ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાડી રામ, જય મા ખૂંખાર મેલડી. તમે તમારો બ્લોગ કેવો લાગે જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.